આજે 29 જુલાઈ એટલે કે વિશ્વ વાઘ દિવસ. તો આ વાઘ દિવસ નિમિત્તે આપણે વાઘ જેવી માહિતી જોઈએ. ભારતના કુલ 18 રાજ્યમાં વિશ્વના 70% વાઘ વસે છે, કે જે ભારતની અંદર થયેલી પાંચમી નિયમિત વસ્તી ગણતરી 2022 મુજબ કુલ 3682 વાઘ છે. ભારતમાં 2006થી દર 4 વર્ષે નિયમિત વાઘ વસ્તી ગણતરી થાય છે. તો ભારતની અંદર કુલ 58 ટાઈગર રિઝર્વ આવેલા છે, જે 84,487 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલા છે, જે ભારતની કુલ જમીનના 2.3% છે. ભારતના 18 રાજ્યોમાંથી સૌથી વધુ વાઘ મધ્યપ્રદેશમાં આવેલા છે, 785, અને 58 ટાઈગર રિઝર્વમાંથી સૌથી વધુ ટાઈગર આવેલા છે કોર્બેટ ટાઈગર રિઝર્વ ઉત્તરાખંડમાં, 260. છેલ્લું ટાઈગર રિઝર્વ ભારતની અંદર 58મું બન્યું હતું માધવ ટાઈગર રિઝર્વ, જે મધ્યપ્રદેશનું કુલ નવમું ટાઈગર રિઝર્વ હતું અને ભારતમાં સૌથી વધુ ટાઈગર રિઝર્વ મધ્યપ્રદેશમાં જ આવેલા છે. ભારતમાં દર વર્ષે 6%ના દરે વાઘની સંખ્યા વધી રહી છે. એપ્રિલ 1973માં ભારતના રાષ્ટ્રીય પ્રાણી તરીકે વાઘને પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું અને વાઘ ભારતના રાષ્ટ્રીય પ્રાણી સિવાય બીજા ત્રણ દેશોનો પણ રાષ્ટ્રીય પ્રાણી છે. રોયલ બેંગાલ ટાઈગર ભારત સિવાય બાંગ્લાદેશનું પણ રાષ્ટ્રીય પ્રાણી છે. મલેશિયાનું રાષ્ટ્રીય પ્રાણી પણ વાઘ છે, જે મલયાન વાઘ છે, જેને હરિમાઉ કહેવામાં આવે છે અને આપણે આ હરિમાઉ નામથી હરિમાઉ શક્તિ નામનો યુદ્ધાભ્યાસ મલેશિયા સાથે કરીએ છીએ. એના સિવાય દક્ષિણ કોરિયા છે કે જે સાઇબેરિયન વાઘ, જેને અમુર વાઘ પણ કહેવામાં આવે છે, રશિયાના પ્રદેશ ઉપરથી એનું નામ છે, એ દક્ષિણ કોરિયાનું રાષ્ટ્રીય પ્રાણી છે. વિશ્વના 13 દેશોમાં વાઘ વસે છે અને હાલની સ્થિતિએ આઈયુસીએનમાં વાઘની સ્થિતિ છે જોખમમાં, એટલે કે એન્ડેન્જર્ડ. વિશ્વમાં કુલ નવ પ્રકારના વાઘ જોવા મળ્યા છે અત્યાર સુધીમાં. એમાંથી Sumatran tiger, Siberian tiger, Indo Chinese tiger, Malayan tiger, Bengal tiger અને સાઉથ ચાઇના ટાઈગર, આ છ પ્રજાતિઓ હજી જોવા મળે છે. પણ ત્રણ પ્રજાતિઓ કાસ્પિયન ટાઈગર, જાવન ટાઈગર અને બાલી ટાઈગર એક્સટિંક્ટ એટલે કે લુપ્ત થઈ ચૂકેલા છે. 20મી સદી સુધીમાં વાઘની વસ્તી 95% સુધી ઘટી ગઈ હતી અને એટલે જ 29 જુલાઈ 2010ના રોજ રશિયાના સેન્ટ પીટર્સબર્ગમાં વાઘ ધરાવતા દેશોએ પોતાના વાઘની વસ્તી બમણી કરવાની પ્રતિજ્ઞા લીધી હતી 2022 સુધીમાં. એટલે જ આ 29 જુલાઈને આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતે 2006થી 2018 વચ્ચે જ પોતાના વાઘની વસ્તી ડબલ કરી લીધેલી છે અને સૌથી વધુ 70% વાઘ આજે ભારતમાં આવેલા છે. તો મોકલી દો આ વાઘ જેવી માહિતી તમારા અન્ય વાઘ જેવા મિત્રો સાથે અને આવી જ માહિતી મેળવતા રહેવા માટે મારી ઇન્સ્ટા આઈડી એફિસર કરણને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.